સુરતમાં કાયમી ઉભરાતી ગટરથી લોકો ત્રાહિમામ, ભાજપના ઝંડા લગાવી નોંધાવ્યો વિરોધ. નળ, પાણી અને ગટરની સમસ્યાઓના કોઈ ઉકેલ ન આવતા હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નળ, પાણી અને ગટરની સમસ્યાઓના કોઈ ઉકેલ ન આવતા હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે પુણાગામ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી ગટરના પાણી બેક મારી રહ્યા છે, તેથી સ્થાનિકો કાયમ ઉભરાતી ગટરને લઈને પરેશાન છે. ત્રાહિમામ મહિલાઓ દ્વારા ભાજપના ઝંડાને ગટરના ઢાંકણા પર રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. લોકોએ કહ્યું કે Vikramnagar society, Santoshi Krupa society, Netalde park society, Chamundanagar society, Punagam ખાતે છેલ્લા 6 દિવસથી ગટર ઉભરાય છે. સ્થાનિકોએ કહ્યું છે, 6 દિવસથી સતત ગટરનું પાણી ઉભરાય છે. અમારી સોસાયટીમાં ગટરનું પાણી આવે છે, અમારા ધાબા પર પાણી ભરાય છે તો પાલિકા દંડ ફટકારે છે. ત્યારે આવા ગટરના પાણીને લીધે ગટરના પાણી ઉભરાતા બીમારી વકરે તેવો ભય છે. અહીંથી બાળકોને શાળાએ જવા માટે રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. અમે રજૂઆત કરીએ છીએ પરંતુ નક્કર કામગીરી થતી નથી. મહિલાઓએ કહ્યું કે 6 દિવસથી ગટર ઉભરાતી હોવાથી ઘરના આંગણા સુધી પાણી પહોંચી જાય છે. મેલેરિયા અને ઝાડા ઉલટીના વાવર શરૂ થયા છે. મોદી સાહેબ ટપાલ લખવાનું બહેનોને કહેતા હતા, પરંતુ હવે કોઈ ધ્યાન આપતા નથી. શું આ અનોખી ભેટ તેમના તરફથી મળી છે? કેમ કોઈ અમારા પ્રશ્નનું નિરાકરણ લાવવા દેતું નથી?
આ 6 દિવસથી સતત અમારે ગટર ઉભરાય છે અને આ ગટરનું પાણી જે અમારે આની પાછળ સંતોષી કૃપા સોસાયટી આવી છે, તો એમની અંદર બધું જ પાણી ત્યાં આવે છે, ખરાબ પાણી. અને જરા તરા પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે, જરા પણ લીકેજ હોય તો તરત આવી અને 500 રૂપિયા, 1000 રૂપિયા એવા મસ્ત મોટા દંડ ફટકારી જતા હોય છે. અને આ પાણી સતત 6 દિવસથી ગંદુ જાય છે, તો અહીંની અંદર મેલેરિયા છે, એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય? કારણ કે બાળકોને ભણવા જવા માટે આ રોડેથી જ નીકળવું પડતું હોય છે.
એ તમે કોઈને રજૂઆત કરી છે આ બાબતે?
આ એસએમસીમાં 5થી 6 વાર કમ્પ્લેન કરેલ છે, પણ કોઈ આવતું નથી. વચમાં શનિ રવિ આવી જાય છે અને શનિ રવિ આવે તો આ લોકોને શનિ રવિ હોય તો મરી જાય તો મરી જવા દેવાના.
મારે ગટરની સમસ્યા છે. આ 6 દિવસથી આ ગટર ઉભરાય છે. અહીંયા કોઈ ડોકું કાઢવાય નથી આવતું અને ઘરના આંગણા લગીને પોગી ગયું છે ગટરનું પાણી. બાળકોને હાલવા ચાલવામાં બહુ પડે છે તબલ અને મેલેરિયા, ઝાડા ઉલટીના વાહરા બહુ થયા છે. અને મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને એમ કીધું હતું, જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો. આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ. તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે.